તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં હશે અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ આજે લાકડા કાપે તઈ. થોડો ઘણો નજારો તઈ જોઈને બતાવીશું. બન્યા રહો અમારી ચેનલમાં vs baria vlog. તો ફાઇનલી અમે આવી ગયા છે ત્યાં લાકડા કાપે ત્યાં બાજુ. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. આપણે ગયા હતા, ટ્રેક્ટર ફસાઈ ગયું ત્યાં સવારમાં લાકડા કાપતા ત્યાં. તો થોડો ઘણો નજારો તમે જોઈ લો. ટ્રેક્ટર ફસાઈ ગયેલું છે. હવે બીજે ટ્રેક્ટર લાવીને જોડીને કાઢીશું. તો બન્યા રહેજો અમારી ચેનલમાં.
ચાલ, ઇધર બેઠ જા. બસ બેસ જાય તો. તાર બાપુ આવ્યો તેવો કોમે તો આવ્યો ને પાછો એકદમ આવ્યો તે દાડે જ કોમ કરવા માંડ્યો પાછો આવ્યો તેવો. કેવું પ્રણામ.
ચલો ઘેર જો, ચાલો ચાલો ચાલો. આપણે કોણ જિલ્લા થયેલા? એવું જ કરતા આવડે તને. બીજા ગાઈસ આવી ગયા છે ઘરે ને મારું ઘર કેવું છે તે તમને બતાવું. બન્યા રહેજો vs baria vlogમાં. આ કોહરી છે. પછી અમારો રૂમ. બોલે બોલે હું કા અહીંયા હું નહીં આવડે, બોલ દેવાનું.